તો મિત્રો, એવું શું કામ થયું કે જે મહાભારતના જે મેન પાત્ર હતા, જે જૂના પુરાણ અશ્વત્થામા, અશ્વત્થામાને રૂબરૂ આવવું પડ્યું અને એક છોકરાની મદદ કરવી પડી? એવું તો શું કારણ થયું કે અને એ એવો તો શું ભાગશાળી છોકરો હશે કે એને અશ્વત્થામાએ ખુદ આવીને એની મદદ કરી અને અશ્વત્થામા એને મળ્યા? તો આજના આ એપિસોડમાં આપણે એ વાત કરવાની છે. અશ્વત્થામા જે ઘણા આપ તમને ખબર જ હશે કે અશ્વત્થામા જે છે એ સાક્ષાત હજી આજની તારીખે પણ જીવે છે અને એ ચિરંજીવ 7 ચિરંજીવોમાંથી એક છે, 7-8માંથી એક છે. તો અશ્વત્થામા ખુદ મળ્યા એનું તમને એક સ્ટોરી છે, એ સ્ટોરી તમારી સાથે શેર કરવા માગું છું, તો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો એક વેસ્ટ બેંગોલનો છોકરો છે જેનું નામ છે વિવશ, અને વિવશ એક ધાર્મિક ફેમિલી સાથે જોડાયેલો હતો અને એની ફેમિલીમાં ખૂબ જ બધા ધાર્મિક, આખું ફેમિલી, આખું ઘર, આખું પરિવાર, ફેમિલી ધાર્મિક પરિવાર આમ વાતાવરણમાં જ થયેલો. અને એમાં એક આ ધાર્મિક પરિવારમાં માહોલમાં એક વિવશ નામના છોકરો જન્મે છે. અને એ જે વિવશ છે એ નાનપણથી જ તે ભણવામાં હોશિયાર ખરો અને હોશિયારની સાથે સાથે એને ધાર્મિક ગ્રંથો mahabharat, રામાયણની એમાં પણ ઘણો સારો એવો ગ્રંથોમાં રસ અને એમાં પણ હોશિયાર ખરો. પણ એના મમ્મી પપ્પા પાસેથી કે એના મા બાપ પાસેથી એને એવી વાર્તાઓ એવી સાંભળેલી, વાતો સાંભળેલી રામાયણ મહાભારતની, એટલે ભણવાની સાથે સાથે એના ગ્રંથો ઇતિહાસનો પણ સારો એવો અનુભવ અને હોશિયાર ખરો. અને એની નાનપણથી એક ઈચ્છા એવી હતી કે એને જે મહાદેવને જે 12 જ્યોતિર્લિંગ છે એની બારે બાર જ્યોતિર્લિંગને એને જ્યાં સુધી જીવે છે ત્યાં સુધીમાં ત્યાં સુધી એને દર્શન કરવા છે અને એક પુણ્ય પ્રાપ્ત કરવું છે. તો એમાંની એણે 3 જે શિવલિંગ છે, 3 શિવલિંગના એણે દર્શન કરી લીધા છે ઓલરેડી. જેમાં 3 શિવલિંગ છે, એક મહાકાલેશ્વર, રામેશ્વર અને કેદારનાથ. એમાંની એક શિવલિંગ આરે એની હારે મમ્મી પપ્પા કે કોઈ નહોતા, એક એકલો હતો. એ ટાઈમની એક વાત છે કે જે મહાકાલેશ્વર દર્શન કરવા જ્યોતિર્લિંગના ગયો ત્યારે એને એમ રિયલાઇઝ થયું, સમજાણું કે હું તો આ અત્યારે ઉજ્જૈનમાં છું, તો અહીંથી આગળ આપણે વાત કરીએ તો જ્યાં અહીંયા એને ખ્યાલ હતો કે આમ પહેલેથી આમ જૂની વાર્તાઓ, જૂની કિલ્લાઓ ને એ બધીને mahabharat છે, આ તે બીજું ત્રીજું એને બહુ રસ. એટલે એને અહીંયા મહાકાલેશ્વર જ્યારે હતો ને ત્યાં આગળ ત્યાં એક કિલ્લો હશે, તમને કદાચ ખબર નહીં હોય તો કહી દઉં કે ત્યાં આપણે વાત કરીએ કે આ મહાકાલેશ્વરના જે મંદિર આપણે જઈએ ને તો ઉજ્જૈનમાં જ આવેલો છે અને એ કિલ્લાનું નામ છે બુરહાનપુર ગામની નજીક આવેલું છે અને અસીનગઢનો કિલ્લો. અસીનગઢના કિલ્લાની વાત કરીએ ને તો એ બુરહાનપુરમાં આપણે મહાકાલમાં આવેલો છે, ત્યાંથી નજીક જ થાય છે, બહુ ઝાઝો નહીં, લગભગ 150-200 કિલોમીટર જેવો કદાચ થતો હોય તો. તો ત્યાં આગળ એ આવ્યો એટલે કે ચલો રેલવે સ્ટેશન જઈને પૂછી લઈએ કે અહીંથી સીધી બુરહાનપુરની ટ્રેન મળશે કે નહીં મળે. એટલે સ્ટેશને એને વાતચીત કરી કે અહીંથી સીધી બુરહાનપુરની એને ટ્રેન નહીં મળે, ઇટારસીની ટ્રેન મળશે ને ત્યાંથી એને સીધું આમ ફરતું ફરતું જવું પડશે. તો કે કાંઈ વાંધો નહીં. એટલે પછી ત્યાંથી એ સીધો ફરતો ફરતો બુરહાનપુર આવ્યો. બુરહાનપુર આવ્યો એટલે કે રાત્રે 3 વાગ્યે આગળ પહોંચ્યો. એટલે 3 વાગે સીધો બહાર આવીને 2-3 રિક્ષાવાળા હતા એની હારે વાત કરી કે ભાઈ તમે મને અસીનપુરનો જે કિલ્લો છે ત્યાં સુધી છોડી જશો એમ.
તો કે અત્યારે તો અમે મોડું થઈ ગયું છે, રાતના 3 વાગ્યા છે, અત્યારે તો જવાનો કોઈ ફાયદો નથી, કેમ કે અત્યારે જે કિલ્લાના જે દરવાજા છે એ બંધ છે, ત્યાંને એન્ટ્રી નહીં મળે. એટલે કે અત્યારે તું સ્ટેશનની અંદર હુઈ જા, સવારે તને સારી રિક્ષા અને બધી વાહન વ્યવસ્થા પણ મળી રહેશે. એટલે એણે કીધું આઈડિયા કે હા બરોબર છે, આઈડિયા કંઈ ખોટો નથી કે અત્યારે ત્યાં જઈને કંઈ કામનું છે નહીં, કેમ કે અત્યારે તો કિલ્લો બંધ છે. એટલે એ પછી ત્યાં આગળ સ્ટેશનમાં જઈને રાતે સૂઈ ગયો, એની પાસે ચાદર હતી પાથરીને સૂઈ ગયો. અને કેમ કે એ ઓલરેડી ઘણા દિવસથી બહાર ફરતો હતો, થાકી ગયો હતો, એટલે ઊંઘ આવી ગઈ સારી મસ્ત. સીધી સવારે એને ક્યારે પડીને એની ખબર જ ન રહી. ત્યારે અહીંયા રેલવે સ્ટેશન જે આરપીએફનો જવાન આવે, આરપીએફમાં એને આવીને જગાડ્યો એને કે ભાઈ તારે ક્યાં જવું છે, સવાર થઈ ગઈ છે, ઘણું મોડું થઈ ગયું છે અને તારે જ્યાં જવાનું હોય ત્યાં નીકળી જા. તો કંઈ વાંધો નહીં, એને બધું એનો સામાન હતો એ પેક કર્યો અને વોશરૂમ બાથરૂમ જઈને ફ્રેશ થઈ ગયો ત્યાં રેલવે સ્ટેશનના. અને પછી ત્યાંથી નીકળી ગયો અને બાજુમાં નજીક થઈને વાહન વ્યવસ્થા લઈને એ બસ સ્ટેશન પહોંચ્યો. બસ સ્ટેશનથી સીધી એને બુરહાનપુરની જે કિલ્લો છે આસીનો, ત્યાં આગળ એને એક બસ હતી, બસ મળી ગઈ. એટલે આજે આ કિલ્લામાં એને આસીનગઢના કિલ્લામાં જવા માટે એને બેઠો ને બસમાં, એટલે એને કંડક્ટરની બાજુમાં બેઠો કે ભાઈ આ આસીનપુરનો જે કિલ્લો છે ત્યાં આગળ બસ જઈને હાલ છે કે નહીં, કાંઈ વાંધો નહીં, ત્યાંથી નજીક જ હાલ છે. એટલે તોય કે મને કાંઈ વાંધો નહીં, જ્યારે મેં આ રસ્તો આ જગ્યા માટે હું ન છું, આ જગ્યા મને ખ્યાલ નથી, મારે આસીનગઢના કિલ્લામાં જવું છે, તો જ્યાં નજીક પડે ત્યાં મને તમે ઉતારી દેજો, કેમ કે મને ખ્યાલ નથી. કંડક્ટરે કીધું કાંઈ વાંધો નહીં, હું તને ઉતારી દઈશ એમ. એ કે એક રસ્તો આવશે ને ત્યાંથી તારે હાલીને જ જવું પડશે, ત્યાંથી હાવ નજીક પડશે એમ. એટલે ત્યાં આગળ કાંઈ વાંધો નહીં, આ બધી જગ્યા એની માટે નવી હતી, નવા નવા પહાડ અને આમ વાદળા અને જંગલ ને જનાવર ને આ બધું એને એની માટે આ જગ્યાની બધું સાવ નવું હતું. એટલે વિડીયો ઉતારતો હતો, મસ્ત વિડીયો ઉતારીને જોયું બધું. પછી એ જ્યારે નજીક પહોંચવામાં આવ્યો અને જ્યારે આસીનગઢના કિલ્લાની બાજુમાં પહોંચવામાં આવ્યો તો કંડક્ટરે બસ ઊભી રાખીને એને એક જગ્યાએ ઉતારી દીધો કે બસ તારે અહીંથી નજીક પડશે એમ. એટલે ત્યાં ઉતરી ગયો એટલે એક ચાની નાની અમથી દુકાન હતી, લારી હતી, ત્યાં આગળ એને પૂછ્યું કે ભાઈ મારા કિલ્લા આગળ અહીંયા આસીનગઢના કિલ્લામાં જવું છે તો ક્યાંથી જવાનું? એ કાંઈ વાંધો નહીં, એને જે સીડી દેખાડી દે, રસ્તો દેખાડી દીધો, પહાડવાળો, બહુ ઊંચો પહાડવાળો રસ્તો હતો કે અહીંથી તું જા એટલે તારે આસીનગઢના કિલ્લે પહોંચી જાય. પણ ત્યાંથી હાલતો થયો, ઘણો થાકી ગયો હતો, કેમ કે સામાન્ય હારી હોય ને એકલો ફરવા જાય એટલે. અને પછી એના બહુ મનમાં આમ કેમ કે ધાર્મિક તો પહેલેથી હતો, ત્યાં બધા કિલ્લાને એને બહુ રસ, એટલે ત્યાં થાકી પાકીને બહુ ઉપર ગયો. એટલે પબ્લિકને કીધું ત્યાં થોડુંક આમ સમારકામ જેવું ચાલતું હતું, બધું રિનોવેશન કામ ચાલતું હતું કિલ્લાનું. એટલે કીધું કે ભાઈ આજે તો કિલ્લો બંધ છે, રિનોવેશન કામ ચાલુ છે, એટલે કોઈ પણ પ્રવાસીને કે ટુરિઝમવાળાને બહારના કોઈને એલાઉડ નથી, અંદર કોઈને આવવા નહીં મળે એમ. એટલે એક બે જણા હારે વાત કરી કે ભાઈ કંઈ થાય તો કરો ને, બહુ દૂરથી આવ્યો છું, મારે અંદર જોવા જવું છે ને બહુ આસ્થાવાળો માણસ છું અને મારે આ જવાની ખૂબ જ ઈચ્છા છે, બહુ આગેથી આવ્યો છું. એટલે કે ભાઈ નહીં, આજમાં તો મેળ નહીં આવે, કેમ કે કોઈને પરમિશન નથી અંદર જવાની. એટલે ઘણી વાર ત્યાં ઊભો રહ્યો, ઊભા લીધા પછી થોડી વાર ઉદાસ થયો અને પછી ધીમે ધીમે પાછો પહાડ ઉતરવા માંડ્યો. ધીમે ધીમે અડધે પગ્યો કે નહીં થાકી ગયો. આમ તો ત્યાં માઇન્ડમાં તો એને ટેન્શન તો હતું કે યાર એટલે બધે દૂર હું ફરવા આવ્યો અને મને જોવા ન મળ્યું, કાંઈ વાંધો નહીં, હવે ભગવાનની જે ઈચ્છા છે એમ કરીને હાલતો થયો. એટલે અડધે પગ્યો ને એટલે ઘણા બધા વાંદરા અને બધા એના રસ્તામાં આવીને આખો રસ્તો બંધ કરી દીધો, રસ્તો બ્લોક કરી દીધો. એટલે ઘડીક ઊભો રહ્યો કે આ બધું શું છે કાંઈ ખબર ન પડે. પછી એને કીધું કે શું શું કરીને અવાજ કરીને એમ કાઢવા માંડ્યો એમ કે હવે હું ભાગું એમ. ત્યાં આમ નીચે આમ ઢાળાવાળામાંથી ઢાળમાંથી એક વ્યક્તિ છે જે હાઇટ બોડીમાં આમ ઘણો જોંગો માણસ છે, આમ કીધું કે ભાઈ શું છે એમ. તો અહીંયા શું કરે વાતચીત કરી કે ભાઈ હું કિલ્લો જોવા આવ્યો હતો, મને બહુ રસ ને આમ મને આમ જાણવાની ઈચ્છા થઈ, બહુ આગેથી આવ્યો છું, વેસ્ટ બેંગોલથી ઠેઠથી હું આવ્યો છું, પણ અહીં મને જો ને જોવા ન મળ્યું, કીધું બંધ છે. એ કે તમે કોણ? એ કે હું અહીંયા આગળ સિક્યુરિટીમાં જોબમાં કરું છું કે ચોકીદાર છું એમ. તો કે બસ હું અહીંથી જઈને હવે દરવાજા બરવાજાને ધ્યાન રાખીશ ને બેસીશ એમ, કે રજિસ્ટર કરું. તો કે ભાઈ પ્લીઝ મારી મદદ કરો ને, હું બહુ દૂરથી આવ્યો છું, જોઉં છું, મને એક ફેરી જરાક દેખાડી દો ને તો બહુ સારું એમ. તે કાંઈ વાંધો નહીં હાલ મારે હારી. એટલે એ કેમ કે ત્યાંનો નોકરી હતો તો ત્યાં ધ્યાન રાખવા વાળો હતો ચોકીદાર. એને આવી ગયો જા પછી એને લઈ ગયો કે કાંઈ નહીં જોઈએ અને ફટાફટ વધારે ટાઈમ લીધા વગર વહી આવજે, કેમ કે કોઈને અત્યારે પરમિશન છે નહીં, જોયા વગર ગાય ગા વહી આવજે એમ. કેમ આપણે નોર્મલ માણસ કે કાંઈ જોઈ લે તમ તારે એમ, કેમ કે એ રોજ ના રહેતા હોય. એટલે એ આવ્યો પછી એ ત્યાં ચોકીદાર હતો એટલે એ કીધું વાર ન લગાડતો. એટલે ઓલો જે વ્યક્તિ છે વિવશ નામનો વ્યક્તિ છે, વેસ્ટ બેંગોલનો, ફરવા આવ્યો છે અહીંયા આગળ, એ અંદર જાય છે. અંદર ગયા પછી એ આમ બધો કિલ્લો જોવે છે કે અલગ અલગ રસોડા છે, જે સૈનિકોનું જે રસોડામાં જમવાનું બનતું હતું, પછી જ્યાં રાજાના મેન રૂમ હતા, જે જ્યાં હોલ ભરાતો, જ્યાં પ્રજા બધી ભેગી થતી, એ બધી બધી મસ્ત એને આખી કિલ્લાની જગ્યા બગ્યા બધી જોઈને એમાં નજરમાં ફેરવતા ફેરવતા ને મહાદેવની મૂર્તિ, જે મહાદેવનું મંદિર હતું ને નજર કે અરે યાર હું તો મહાદેવનો મોટો ભગત, હું જે જોવા આવ્યો મેં આ બધું જોવા મને જોવા, કેમ કે આપણે નવી વસ્તુ જોઈને આ બધું આપણે ગમતું હોય ને અટ્રેક્શન આપણે ધ્યાન ફેંકતું હોય ને તો આપણે જે મેન વસ્તુ જોવાની ને આપણે ભૂલી જાય, મગજમાં હોઈ જાય, કેમ કે આપણે ખુશ એટલા બધા થઈ જાય. એટલે પછી એ કાંઈ વાંધો નહીં, અંદર ગયો મહાદેવની અંદર, તો ત્યાં એને જોયું કે ધોળા ફૂલ ચડાવેલા ને દીવો જગતો હતો. તો દીવો જગતો હતો એટલે એને આમ થોડુંક આમ નવાઈ લાગ્યું કે હા હું અહીંયા એકલો છું, કેમ કે કિલ્લો હોય, કિલ્લો તો બહુ જૂનવાળી હોય, બધું હોય, એટલે આમ થોડીક બીકય લાગે ને, કેમ કે એકલો હતો નજાણ્યો એમાં પાછા કિલ્લામાં એને આવું કોઈ હતું નહીં, કે કાંઈ વાંધો નહીં હાલો ને જે હોય. તો એને બહાર એક તળાવ જેવું હતું ને મહાદેવના જે શિવલિંગની પડખે એક લોટો પડ્યો હતો તાંબાનો. તો કે કાંઈ નહીં આવ્યો જ છું, જો મહાદેવનો મોટો ભગત છું તો બહાર એક સરોવર છે આપણે કુંડ જેવું છે, ત્યાંથી લાવીને મહાદેવને પાણી ચડાવી દો એટલે મારી પૂજા થઈ જાય એમ. એટલે ત્યાંથી લોટો લઈને બહાર પાણી ભરવા જેવો ગયો, એટલે ત્યાં જોયું કે એક વ્યક્તિ જે હાઇટ બોડીમાં બહુ બહુ હાઇટ ઊંચી, આમ બહુ ઝોંઘો માણસ, એને માથે એક દુપટ્ટા જેવું બાંધેલું છે, ગમછા જેવું, પછી આમ મને કહેવાય કાચડી વાળેલી ને આમ અહીંયા લુંગી નાખેલી ને ઓઢેલી ને એવું એક લાંબો બહુ મોટો માણસ હતો. એટલે આમ એને થોડીક અજાણતા એવું લાગ્યું કે આ માણસ એ ફૂલ ધોતો હતો આમ ત્યાં પાણીમાં એ તે ફૂલ લઈને, એને નવાઈ લાગી કે આ માણસ અહીંયા કોઈ હતો ને, એને અહીંયા ક્યાંથી માણસ આવી ગયો, મને નવાઈ લાગી એમ.
આમ કાંઈ વાંધો નહીં, અહીંયા કોઈક ને કોઈક માણસ હશે આમ તેમ. પછી એ પાણી ભરીને થોડુંક આમ લાગ્યું એને, જેવો અંદર ગયો ને કે પાણી હું મહાદેવને ચડાવી દઉં ને પછી નીકળી જાવ એમ. એટલે એ વ્યક્તિ જે બહાર હતો ને એ વ્યક્તિ અહીંયા મહાદેવની શિવલિંગની પડખે બેઠો હતો અને મહાદેવને ફૂલ ચડાવેલા, દીવો જગે છે. એટલે થોડુંક આમ બી ગયો કે આ મારી હારે શું થાય છે, આ વ્યક્તિને મેં જોયું, મારી નજરમાં ફેર ન પડે કે આ માણસ હમણાં આગળ બહાર ફૂલ ધોતો હતો ને હું એની પહેલા અંદર મંદિરમાં હતો, મારી પહેલા એ મંદિરમાં કેવી રીતે આવી ગયો? એટલે એમ થોડોક આમ બી ગયો, પણ કાંઈ નહીં, હાલો જે હોય કે મહાદેવને પાણી ચડાવીને હું નીકળી જાઉં. એટલે મહાદેવને પાણી ચડાવતો હતો ને, એટલે જે ઓલો વ્યક્તિ બેઠો હતો ને એ વ્યક્તિ મહાદેવને જે પાણી ચડાવવાનો જે શ્લોક આવે ને શ્લોક બોલવા માંડ્યો. એટલે કે હું પાણી ચડાવું છું ને આ કેમ શ્લોક બોલે છે એમ, મહાદેવને પાણી ચડાવવાનું. એટલે પાણી ચડાવીને એને પૂછી લીધું કે તમે કોણ, અહીંયા કેમ અને હું પાણી ચડાવું છું અને તમારી પહેલાં હું અંદર આવ્યો તો મારી પહેલાં તમે તો બહાર હતા, કેમ અહીંયા આવી આવ્યા એમ મારી પહેલાં? તો એ કે નહીં, તમારે ધ્યાન ફેર થયું હશે, કેમ કે પહેલો તો હું જ આવ્યો અને હું તો અહીંયા અંદર હતો એમ. તો એ કે નહીં, કે તમે કોણ? કે હું આ મંદિરનો પૂજારી છું અને હું અહીંયા આગળ પૂજા કરું છું એમ. તો કાંઈ વાંધો નહીં. કે તો હાલો હાલો ફટાફટ આપણે બહાર નીકળી જઈએ, કેમ કે દરવાજો ઓલો જે સિક્યુરિટી છે બંધ કરી દેશે ને હું એક જ અહીંયા અંદર હતો, તો આપણે નીકળી જઈએ. ઠીક છે, દરવાજો બંધ કરે તો એ વ્યક્તિનો જવાબ એવો હતો કે દરવાજો બંધ કરે કે ગમે કરે, મને કોઈ માણસ પૂજા કરવાથી રોકી શકે નહીં, મારું ઘર તો અહીંયા અંદર જ છે, જો ને સામે રહ્યું મારું ઘર છે એમ. એટલે માણસ એવું કંઈ મગજમાં ન લીધું કે કાંઈ વાંધો નહીં, એનો ઘર દેખાડ્યો, ઘર જોયું, કાંઈ વાંધો નહીં. એણે કીધું કે હું બધાના ફોટા લેતો તો મસ્ત અને મહાદેવનો ભક્ત છો તો તમે પૂજારી છો તો તમારો ફોટો તે મસ્ત લઈ લો એમ, મને યાદ માટે એમ કે મને યાદ રહે ને યાદી બધી. તો એને ફોટો લીધો, મસ્ત ક્લિયરિટી, મસ્ત ક્લિયર ફોટા આવતા હતા, બધો ફોટા જોયા એણે. અને પછી એ ત્યાંથી નીકળી ગયો, આમ આમ વળતો થયો ને એટલે કે લે પૂજારીજીને મેં તો કઈ દક્ષિણા તો આપી ને, કેમ કે બહુ આમ સેવાભાવી અને ભક્તિભાવવાળો માણસ હતો, mahabharat રામાયણ બધું એને સાંભળી બહુ સારી રીતે એ બધું ભણતો અને ગુરુ અમે શાસ્ત્રમાં ને બહુ માનવાવાળો કે ગુરુ દક્ષિણા થોડીક દઈ દો બાપુને કે પૂજારીજી છે એમ. તો જેવો પાછો વળ્યો ને એટલે ત્યાં જે વ્યક્તિ જે હતો, જે પૂજારી જતા હતા નહીં, હતા નહીં, એટલે આમ થોડોક આમ ફડકો લાગ્યો. કાંઈ વાંધો નહીં, કે મોટો મહેલ છે, ઘણા એવા ગલ્લી છે, ઘણા દરવાજા છે, ઘણા રૂમ છે, ક્યાંક આડા અવળા ગયા છે. એટલે ત્યાંથી બહાર નીકળ્યો. પછી સિક્યુરિટીને વાત કરી, ચોકીદારની વાત કરી કે ભાઈ તે તો બહુ વાર લગાડી, તને જોવા મોકલ્યા તો કેટલી વાર લગાડીને આવ્યો અહીંયા અંદર, કે અહીંયા તો કેટલી વાર લગાડી? તો કે નહીં બસ કે મસ્ત કે કિલ્લો બિલ્લો હતો, બધી જગ્યા ના તેને કોતરણી ના બધું મેં જોયું, જોવા જોવામાં ટાઈમ વયો ગયો એમ, કાંઈ વાંધો નહીં હાલ ભાઈ. એ એની હારે તાળું મારી બંધ કરીને જતા હતા. એટલે એને વાતચીત એમ કરતા હતા, એનો કે મેં બહુ મજા આવી, મને બધું બહુ મેં જોયું. એમાં એક મહાદેવનું મંદિર હતું ને, મંદિર મેં જોયું. અરે મને તો બહુ મજા આવી, કેમ કે મેં મંદિરે સ્પેશિયલ જોવા આવ્યો હતો. એ મંદિર જોયું અને પૂજારીજીને મળ્યો કે પાછો પૂજારીજી અમે ઘણી વાતચીત કરી, વાતચીતમાં મોડું થઈ ગયું બધી. એટલે ઓલો જે ચોકીદાર હતો જે ઘડી કેમ ઊભો રહી ગયો, વિચારમાં પડી ગયો કે આ શું વાત કરે.
એટલે કીધું કે કોણ ચોકીદાર? કે એ કે અંદર પૂજારી છે. કે પૂજારીજીને મેં વાત કરી કે અહીંયા કે મંદિરમાં કે કોઈ પૂજારી જ નથી, પણ કે અહીંયા કોઈ પૂજા પાઠ કરવા કોઈ આવતું નહીં, અત્યારે અંદર કોઈ હતું જ નહીં તારી સિવાય કે એમ કામ કરવા વાળા સિવાય જે ઈ બહાર હતા એમ. તો એ કે શું વાત કરે? એટલે ઓલો માણસને થોડોક આમ ઝટકો લાગ્યો. એ કે તું બહુ ભાગશાળી કહેવાય કે તને અશ્વત્થામા પોતાએ ખુદે દર્શન દીધા. એટલે ઓલો તો માણસ જે વિવશ વેસ્ટ બેંગોલથી આવ્યો હતો એ આમ ધ્રુજવા માંડ્યો, બહુ આમ ધ્રુજવા માંડ્યો, બી ગયો કે મને મારી યારી અશ્વત્થામા રૂબરૂ મને મળ્યા, એ અશ્વત્થામા હતા. એટલે કીધું કે હા, અહીંયા આ મંદિરમાં જે મહાદેવની જે છે પૂજા કરવા દરરોજ જે કોઈ આવે એની પહેલાં અશ્વત્થામા રૂબરૂ આવે છે અને મહાદેવની પૂજા કરીને આવે, બધા એની પહેલાં પૂજા કરીને વયા જાય છે. પછી એને કીધું કે ના ના, કે મેં વાત કરી કે એને પૂજા કરી કે, અને એ જ એક વાત કહેવાની મારા રહી ગઈ કે અશ્વત્થામાએ જ્યારે એમ કીધું કે માણસો તો ખોટા ખોટા એમ કે હું કોઈને દેખાતો નહીં, જો હું તને ન દેખાણો હોય કે એમ જ્યારે એ પૂજા કરવા પાણી ચડાવવા ગયો ને ત્યારે અશ્વત્થામાએ એને કીધું હું તને નથી દેખાતો, જો બધા ખોટે ખોટા મારું નામ બદનામ કરે છે, એ હું કહું કોઈને દેખાતો નહીં, તને તો દેખાણો કે એ વાત કીધી મારી રીતે એ વાત કરી. પછી કીધું મારો મોબાઈલ કાઢ્યો કે મેં ફોટો મસ્ત પાડ્યો છે, ફોટો જેવો મોબાઈલ ખોલ્યો ને મોબાઈલ સ્વિચ ઓફ. વિચાર કર્યો કે મારા મોબાઈલમાં 75% જેવું બેટરીનું ચાર્જિંગ હતું તોય મારો મોબાઈલ સ્વિચ ઓફ, કાંઈ વાંધો નહીં, હાલો જે હોય. પછી આમ ખુશ થતો હતો તો એના ઘરે વેસ્ટ બેંગોલ વહી ગયો અને ઘરે જઈને બધી વાત કરી કે મને અશ્વત્થામા ખુદ મળ્યા અને મેં આવી રીતના અહીંયા પૂજારીના રૂપમાં અહીંયા ઘર બર હતું કે આ તો પછી એને ખબર પડી, બધું વિચાર કરવા માંડે કે આ કિલ્લો હતો, કિલ્લામાં તો કોઈનું ઘર હોય નહીં. પછી એને કીધું કાંઈ વાંધો નહીં, અશ્વત્થામા બહુ ભાગશાળી છું કે મને ભગવાને ખુદ 7 ચિરંજીવોમાંની જે મને ચિરંજીવી એક છે અશ્વત્થામા, એ મને અશ્વત્થામાએ ખુદ મને દર્શન દીધા એમ. એટલે ઘરે એને બધી વાત કરી હતી. પછી સૂતો એટલે એના સપનામાં આવ્યા, અને આ વાત સાચી હકીકત છે, જે થોડા ટાઈમ પહેલાંની વાત છે, એની સ્ટોરી છે, વાર્તા છે અને ગૂગલ બધે તમને મળી રહેશે, ખોટી વાત નથી, મારી જે ખુદની બનાવેલી વાત નથી. વિવશ નામનો છોકરો વેસ્ટ બેંગોલનો છે. તો એ ઘરે વાત કરી, પછી સૂઈ ગયો ને એટલે સૂતો એટલે એના સપનામાં આ વાત હજી પાકી નથી, તેના સપનામાં આવી સાચી હકીકત છે કે ખાલી સપનું જ છે કે એનો વહેમ છે, કેમ કે થોડોક બીઈ ગયો હતો અને થોડોક ખુશ પણ વધારે હતો. એટલે એ સૂતો હતો એટલે માટે એને એમ સપનામાં આવ્યા કે તમે તું આવ્યો ખરો, મેં તને મળ્યો તે મને એમ મને માથેથી લોહી નીકળતો, આમ એને સપનામાં એવું કે ઘણું બધું અહીંથી માથેથી લોહી નીકળે છે. અને એવું કહેવાય છે કે અશ્વત્થામા એમ કીધું કે તું આવ્યો તે મને મળ્યો, તે મને એક થોડી ઘણી હળદર ન આપી, હળદરને એવું થોડુંક આપ્યું હોત તો મેં માથે લેપ કરી નાખત, મને લોહી નીકળતું હતું, દુખાવો થતો તો બંધ ન થાય. એટલે એમ થોડોક આમ ઊંઘમાં લઈ જાગી ગયો ને રાઈડ નાખી ગયો. એટલે મમ્મી પપ્પાને બધા આવ્યા, એને વાત કરી કે અહીંયા આગળ આમ જોઈએ તો કાંઈ કોઈ હતું નહીં. પણ આ વાતની હજી ખાતરી એમ થઈ નથી કે આ વાત સાચી છે કે ખોટી છે, કે અશ્વત્થામા એને જે રૂમમાં એના ગામડે એના ઘરે જ્યાં રહેતો હતો ત્યાં આવ્યા કે એના આ જે વાત સપનું હતું. પછી આટલો બધો એ બી ગયો કે અશ્વત્થામા એની મળ્યા એની આજુબાજુ કે અઠવાડિયા સુધી બહુ ને બહુ સખત માંદો પડી ગયો જે વિવશ નામનો છોકરો છે.
પછી એને થયું કે કાંઈ મેં તો કોઈનું ખરાબ કર્યું નથી, હું ધર્મમાં ભગવાનને મહાદેવને બધાને માનવા વાળો, કોઈનું ખરાબ કરવા વાળો નહીં. અશ્વત્થામા મને મળ્યા છે તો હું બહુ ભાગ્યશાળી એટલે મને મળ્યા છે અને આવ્યા તો કોઈ વાંધો નહીં, મને ક્યાં ક્યાં કોઈનું ખરાબ કર્યું એમ કરીને એને એમ લાગ્યું કે આ બધી જે વિઝા છે એ મારા મનના વહેમ છે અને કે મળ્યા હોય તો કંઈ વાંધો નહીં એમ કરીને આ બધું મનમાંથી કાઢ્યું ને ત્યાર પછી એની જિંદગી થોડીક રાગે વળે, પછી થોડોક એ સારો થયો. તો આ રિયલ સ્ટોરી છે, તમને કેવી લાગી અને અશ્વત્થામા એને ખુદ મળ્યા, આ સાચી સ્ટોરી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. તમારી પાસે કોઈ વાર્તા કોઈ સ્ટોરી એવી હોય તો અમને લિંક શેર કરજો અથવા અમને કમેન્ટ કરજો, અમે તમારી સાથે કોન્ટેક્ટ કરશું અને રૂબરૂ તમારી જે નવો વીડિયો હશે એની ઉપર ટોપિક ઉપર લાવશું. બસ આજના વિડીયોમાં એટલો જ. તમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. આ વીડિયો રિયલ સ્ટોરી પર બેઝ છે, ખોટી વસ્તુ કોઈ નથી. તો તમારા મિત્રો ફ્રેન્ડ સર્કલમાં જે કોઈ ઓળખીતા હોય એને વીડિયો શેર વધુ ને વધુ કરજો, જેથી કરીને આવી સાચી એક હકીકત છે એ માણસોને ખબર પડે. જો અશ્વત્થામા જે હજી આજની તારીખે છે, કૃષ્ણ ભગવાન જે આપણે કૃષ્ણ અવતારમાં પણ હતા એ તમને બધાને મને બધાને ખબર છે. મારી સિવાય ઘણા લોકો એવા છે યુટ્યુબ કે રિયલમાં બધાએ ઘણાએ જોયા છે, મેં નથી જોયા પણ આવી જે ઘણાએ જોયા છે દાવો કરે છે અને વીડિયો પણ ઘણા યુટ્યુબમાં બધે વાયરલ થાય છે. આ વાત સાચી છે, જરાય ખોટી નથી. તમને કોઈ કાંઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં જરૂર કરજો.